જિલ્લાના કાકરેજ દિયોદર લાખણી તાલુકાના ખેડૂતોને કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા જમીન વળતર માંગ બુલંદ બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઉભો થયો છે ભારતમાલા એક્સપ્રેસ હાઇવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે કાકરેજના શિયોરીના દુગાવડાનું માનજી મંદિર ખાતે ખેડૂતોની એક બેઠક મળી અને બાદ ખેડૂતોએ રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે અને જો પૂરતું નહીં મળે તો ગાંધી સુધી ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલન કરવાની ચીમકી ઉચારી છે કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઇવેને લઈ બનાસકાંઠા જિલ્લામાં ભરતમાલા હાઇવેની કામગીરીની શરૂઆત થઈ છે ભારતમાલા એક્સપ્રેસ હાઇવેને લઈ જમીન સંપાદન થઈ રહ્યું છે જેમાં જે ખેડૂતોની મામૂલી જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા વીસ થી બાવીસ મળી રહ્યા છે જ્યારે બિલ્ડરો અને વેપારીઓને એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે ચાર હજાર થી પિસ્તાલીસ હજાર રૂપિયા ભાવ મળી રહ્યા છે જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે કે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાકરેજ વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં આજે શિયોરીના દુગાવડાનું માન મંદિર પાસે એકત્રિત થયા હતા દુગાવડા હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને તે બાદ રેલી સ્વરૂપે ધોગાવડા હનુમાનજી મંદિર હતી શિયોરી મામલતદાર કચેરી ત્રણ કિલોમીટર સુધીની રેલી યોજી શિહોરી મામલતદારને આદનપત્ર પાઠવ્યું છે અને ભારતમાલા એક્સપ્રેસ હાઇવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ જિલ્લા મથક પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે

ત્યારે બધા ગયા હું સાલમાં નિરાશ બની બેઠો રહ્યો ત્યારે મારી પાસે પ્રોગ્રામના ફોટા મેં અહીંયા અહીંયા મૂકી દીધા હતા સાહેબ અહીંયા બધાને મારી ખબર છે અને મેં અહીંયા ફરિયાદ બુકમાં મારું નામ નોંધાવી હું અહીંયા કવિતા ગાઈ કે ભાજપે વેદનો સાર લીધો કમળ લૂપી નિશાન ગીતો કમળ ખીલે એમ ગુજરાત ખીલે નર્મદા બરોબર વહે એ ગીત ભાજપ રોજ સવારનો વાંચે છે એનું પૂજન કરે છે અને એ મેં અહીંયાથી સટી લઈ

સંપાદન ભારત ભારતમાં રોડ ની અંદર ખેડૂતોનો કર્યો છે જમીનનો એની અંદર એનાવાળા ખેડૂતોને જે ઉદ્યોગ પોતેની ભાગીદારીમાં કરેલ છે એમને ઊંચો વળતર આપેલું છે એટલે કે મીટરના પાંચ હજાર કે પિસ્તાળીસો રૂપિયા આપેલા છે અને મારા ખેડૂતને ફક્ત વીસ થી બાવીસ રૂપિયા મીટરનો ભાવ આપેલો છે અમે સરકાર શ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક આ એવોરો રદ કરી અને નવી જન્ટ્રી અને જેવી રીતે

સરકાર ખેડૂત લક્ષી નિર્ણય લે એવી અમારી ખેડૂતો ની માગણી છે જય જવાન જય કિશાન અમારી રજુઆત એવી છે કે અમારી જમીન જે રોડ ટચમો જાય છે અને રોડ માં જે જમી જાય એના ભાવ નેસા આલ્યા જે એને જમી છે એના પિસ્તાલીસો થી તેતાલીસો રૂપિયા આલ્યા છે ખેડૂત ના રૂપિયા આલ્યા છે ગમે તે ભોગે અમારો રોડ કેન્સલ કરે રોડ કોઈ જોતો નથી અને જોયે તો પાછા થી ભાવ વધારો કરે ખેડૂત હાલવા તૈયાર છે ને કે આજે લડવા તૈયાર તૈયાર ને તૈયાર તૈયાર છો ને ભાઈ ये लोगों ने एक मीटर ना पोस्ट थी चार थी દસ હજાર સુધી સરકારે આપણને આપ્યા આપણે ઘણી બધી વખાતા રજૂઆતો કરી સાથે આવેદનપત્ર આપ્યા વીસ રૂપિયા ના મળે ઓછામાં ઓછો સામાન્ય રીતે તમારે સો રૂપિયા ઉપરનો ભાવ હશે કોઈ પણ જગ્યાએ જમીનો લઈ ગયા ચર્ચા ચાલુ હતી એટલે ભાઈએ મને કીધું કે લડત માં સાથે જ છે એમને કીધું કે જ્યાં સેન્ટ્રલ માં હમણાં રજૂઆત કરતો ફોટો સોશિયલ મીડિયામાં ફરતો હતો તો ત્યાં રજૂઆત થઈ તો જબરસિંહ વાઘેલા રસિક વૈતલના મને મામલદારનો કાર્ડ નતો આપ્યો હું કલવીર હતો છે અંબાજી સદ ભાવના ગયા ત્યારે બધા ગયા હું સાલમાં નિરાશ પડીને બેઠો રહ્યો ત્યારે મારી પાસે પ્રોગ્રામના ફોટા મેં અહીંયા મૂકી દીધા હતા સાહેબ અહીંયા બધાને મારી ખબર છે અને મેં અહીંયા ફરિયાદ બુકમાં મારું નામ લોટાવી હું અહીંયા કવિતા ગાઈ કે ભાજપે વેદનો સાર લીધો કમળ લૂપી નિશાન ગીતો કમળ ખીલે ગુજરાત ખીલે નમદાર બરોબર વેલ એ ગીત ભાજપ રોજ સવારનો વાંચે છે એનું પૂજન કરે છે અને એ મેં એથી સટી લઈ મુખ્યમંત્રીને ને 2008 માં સદ ભાવના ની તીજી કેસિટ માં 5 વાગે ને 5 મિનિટે મે આપેલું છે સાહેબ અને બીજે દિવસે રાજીનામું આપવું પડ્યું